આજથી NAVRATRIના પાવન પર્વની શરૂઆત થઈ છે, ત્યારે SURATના અંબાજી અંબિકા નિકેતન સહિત માતાજીના મંદિરોમાં ભક્તોના ઘોડાપુર ઉમટી પડ્યા હતા. આજે સોમવાર 22 સપ્ટેમ્બરથી NAVRATRIના પાવન અવસરની શરૂઆત થઈ છે. તો પ્રથમ નોરતે વહેલી સવારે SURATના અંબાજી મંદિર અંબિકા નિકેતન ખાતે માતાજીની ભવ્ય પૂજા આરતી કરવામાં આવી હતી. તો આ પ્રસંગે સુરતીઓની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે માતાજીના ચરણોમાં હાર્દિક પ્રાર્થના કરવામાં આવી હતી. NAVRATRI મહોત્સવ દરમિયાન માતાજીના આશીર્વાદથી સમગ્ર શહેરમાં શાંતિ, સૌહાર્દ અને સુખ સમૃદ્ધિ રહે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી.
મારું નામ કિરણ જીતેન્દ્ર ભારતી ગોસ્વામી છે. હું આ મંદિરની અંદર 50 વર્ષથી સેવા આપું છું. આ મંદિરમાં વર્ષોથી પહેલાંથી હું અહીંયા નાનો હતો, મારો જન્મ બી અહીંયા જ થયો હતો ને હું આજે આ મંદિરને વર્ષોથી સેવા કરું છું. અમે આ મંદિરના પૂજારી તરીકે વર્ષોથી મંદિરમાં સેવા આપી છે. ને
આજે પહેલું નોરતું છે, મંદિર સવારે કેટલા વાગે ખુલી ગયું, આરતી કેટલા વાગે થાય અને ભક્તોનો કેવો પ્રસાદ?
આજે મંદિર સવારથી લોકો એમ સમજો કે 3 વાગ્યાના લોકો આવીને બેસી ગયેલા આરતી માટે. આરતી માટે બેસી ગયા તો તે આરતી પછી ક્યારે થાય છે? જ્યારે સવારે શણગાર થાય, માતાજીના પૂજારી શણગાર કરે પછી આરતી સવારે 6 વાગે. ને ધસારો એટલો પબ્લિકનો ધસારો હતો કે દર્શન કરવા માટે પડાપડી હતી અને લોકો આરતી કરીને શાંતિથી દર્શન કરે. માતાજીના આરતીના લોકોને એટલો મહિમા છે કે ભાઈ એ લોકોનું સુખ સમૃદ્ધિ વળે. આ પહેલું નવરાત્ર છે એટલે હું લોકો સાતે સાત દિવસ દર્શન કરવા આવે છે. આઠમને દિવસે ઉપવાસ કરે છે, દશેરાને દિવસે બી એ લોકો રથની યાત્રામાં નીકળે છે. ને
મંદિર કેટલું જૂનું છે અને ભક્તોની કેટલી આસ્થા જોડાયેલી?
મંદિર એટલું જૂનું કે મંદિર 400 વર્ષ જૂનું છે ને અહીંયા શિવાજી મહારાજ બી દર્શન કરવા આવે. એટલે હું છે વર્ષોનું પરંપરાગત છે કે અહીંયા લોકો માતાજી સાથે સંકળાયેલા છે. અહીંથી જે લોકો વેસુને બળાવી ચાલ્યા ગયા તો ત્યાંથી બી લોકો અહીંયા દર્શન કરવા આવે કે ભાઈ ના, અમારા આ માતાજી ભલે નજીકમાં બીજા માને, પણ એ લોકો વર્ષોથી અહીંયા સવારના દર્શન કરવા અહીંયા વેસુથી આવે છે, અડાજણથી આવે છે, પાલ બાજુથી આવે છે, બધી બાજુ ચારે બાજુથી લોકો, વરાછાથી બી લોકો દર્શન કરવા આવે છે.
માતાજી, ભક્તોએ કઈ કઈ પ્રકારે 9 દિવસ સુધી માતાજીની આરાધના કરવી જોઈએ?
માતાજીની આરાધના કરે, માતાજીના એ લોકો સમૃદ્ધિ શુદ્ધિ એના માટે એ લોકો દર વર્ષે કે ભાઈ અમારો ધંધા પાણીને બધું સારું થાય, એટલે લોકોને આસ્થા છે માતાજી માટે કે માતાજીની 9 દિવસ પૂજા કરવાથી કે આપણો વર્ષને બધું સારું છે, એટલે એ લોકો વર્ષોથી અહીંયા દર્શન કરવા આવે છે.
આજે પહેલું નોરતું, તો આપણે કઈ પ્રકારની વ્યવસ્થા કરી છે મંદિરમાં?
પહેલાં નવરાત્રએ ભક્તોને રેલિંગ લગાવવામાં આવી છે, પાણીની સગવડ કરવામાં આવી છે, તેમજ પ્રસાદ કોઈ બી એ લોકોને ધક્કાધુક્કી નહીં હોય એ માટે બધા ભક્તોની સગવડ કર્યા. અમારા સ્વયંસેવકો બધા જ ધ્યાન આપે છે. અમે પાર્કિંગની પણ સગવડ કરી છે કે ઉંમરલાયક વડીલો, સિનિયર સિટીઝન હોય તે ચાલી નહીં શકે એટલે અમે ભાડે રાખીને પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. જેટલી બનતી હોય એટલી અમે પાર્ક ભક્તોને માટે આગ્રહથી અમે કરીએ છીએ કે એને સુવિધા મળે ને હજારો ભક્તો લાખોની જગ્યામાં આવે, હજારો આવે, મા એમને આશીર્વાદ આપે ને ખૂબ ધન્યવાદ લઈ બને, એ લોકોનું આરોગ્ય સારું રહે અને આશીર્વાદ લઈને જાય.